આજ સુધી અમે ગણેશજી મુંબઈથી લાવીએ છીએ, નિખિલ ખાટુ દ્વારા લાવીએ છીએ અને અમારી શોભાયાત્રા એક અલગ અને અનોખી રહે છે. હજારોની સંખ્યામાં આવે છે અને આવી ગણેશજીના કાનમાં બોલે છે અને લોકોની બાધા પૂર્ણ થાય તો એના ભાગરૂપે ગણેશજીની પ્રતિમા મૂકે છે.
દુંદાળા દેવ વિઘ્નહર્તા ગણપતિ બાપ્પા મોર્યાના આગમનની સુરતમાં ભવ્ય અને તડામાર તૈયારી ચાલુ રહી છે. હવે પંદર જ દિવસ બાકી છે અને તમે સુરતમાં જોશો જોતા હશો કે ગણપતિ બાપ્પાને વધાવવા માટે લોકોની અંદર કેટલો બધો ઉત્સાહ છે અને આખું સુરત શહેર આ ગણેશ ચતુર્થીના દિવસથી, એટલે સત્યાવીસ ઓગસ્ટથી ગણેશ ચતુર્થી છે અને આખું ગણેશમય થઈ જવાનું છે. આજે અમારી સાથે સુરતના એક બહુ જ જાણીતા મંડળના કમલભાઈ મેવાવાલા છે. કમલભાઈ અલથાણ ભટાર કોમ્યુનિટી હોલમાં સાંઈરામ યુવક મંડળના નેજા હેઠળ માત્ર ચૌદ વર્ષની ઉંમરના હતા ત્યારથી ગણપતિ બાપ્પા લાવે છે અને એટલા બધા ભક્તિભાવથી સાથે જોડાયેલા છે અને ઘણું બધી ઇતર પ્રવૃત્તિઓ કરે છે. તો ગણપતિમાં શું કરે છે અને એમના ગણપતિ બાપા પ્રત્યે આટલી બધી શ્રદ્ધા કેમ છે, એવી ઘણી બધી ડિટેલ્સ એમની સાથે આપણે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે. કમલભાઈ, Khabarchhe ડોટ કોમમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
આખું શહેર હમણાં તો એવું જોવા મળી રહ્યું છે કે ગણપતિ બાપાના આગમનની પાછળ પાગલ છે.
જી સર.
રોજ રાત્રે જુઓ તો રસ્તા ઉપર એક ભવ્ય આગમન ગણપતિ બાપાનું જોવા મળી રહ્યું છે. તો તમારે તમને મારે પહેલો સવાલ એ પૂછવો છે કે તમે સાંઈરામ યુવક મંડળની સ્થાપના ક્યારે કરી અને એ કેવી રીતના થઈ હતી?
જય ગણેશ. અઠ્યાવીસ વર્ષ પહેલાં ચૌદ વર્ષની નાની વયે આઠ દસ મિત્રો ભેગા મળીને ભટાર ટેનામેન્ટની અંદર, સી છો ભટાર ટેનામેન્ટની અંદર એક નાનું આયોજન કરતા હતા. ત્યારબાદ મુંબઈ જતા હતા વિસર્જનની અંદર ને બધું માહોલ જોતા હતા અને એક ભક્તિમય માહોલ લાગતો હતો. તો મને પણ એક વિચાર આવ્યો કે આપણે પણ એક મોટા પાયે એક મોટું આયોજન કરવું જોઈએ. તો બે હજાર સાતમાં અમે ભટાર ટેનામેન્ટની બહાર શાકભાજી માર્કેટ પાસે ખૂબ જ મોટું આયોજન અમે કર્યું અને ત્યારબાદ પાંચ સાત વર્ષ આયોજન થયું અને ત્યારબાદ ભટાર ટેનામેન્ટનું રીડેવલપમેન્ટ થયું. ત્યારબાદ ભટાર અલથાણ ભટારના મુખ્ય ગણપતિના રૂપે અમે ભટાર કોમ્યુનિટીની અંદર ગણેશજીનું ભવ્યથી ભવ્ય આયોજન કર્યું.
કમલભાઈ, કહેવાનો મતલબ એમ છે કે તમે ચૌદ વર્ષની ઉંમરથી આ આયોજન કરી રહ્યા છો અને અત્યારે તમારી બેતાલીસ વર્ષની ઉંમર છે, મતલબમાં તમે અઠ્યાવીસ વર્ષથી સતે સતત આ ગણપતિ બાપ્પાને સ્થાપના કરી રહ્યા છો. તો મારે તમને એ પૂછવું છે કે ક્યારેય કોઈ દિવસ કોઈ પૈસાની વ્યવસ્થાની કંઈ સમસ્યા ઊભી થઈ છે કે પૈસા કેવી રીતના આવશે, કારણ કે લાખો રૂપિયા આયોજનમાં ખર્ચાતા હોય છે?
રાજેશભાઈ, આપને એક વાત કહેવા માગું છું કે પહેલાં તો ગણેશજી તહેવાર આવે ને ત્યારે એક મારામાં અને મારા તરફ અલગ ગ્રુપની અંદર બધાની અંદર બાળક બાળક બુદ્ધિ જેવું અને બાળપણ આવી જાય છે કે આ ભવ્યથી ભવ્ય આયોજન કરવું જોઈએ. છ મહિના પહેલાં તૈયારી થઈ છે અને ત્યારબાદ પૈસા અમે કોઈની પાસે ઉઘરાવતા નથી. અમારા ગ્રુપની અંદર દસ બાર જે અમારો આખું ગ્રુપ છે એ બધા ભેગા મળીને એક આયોજન કરતા હોઈએ છીએ.
કમલભાઈ, આ વખતે તમારા ગણપતિ કેવા છે અને તમે ગણપતિ ક્યાંથી લાવવાના છો? અને તમે એવું પણ મેં સાંભળ્યું છે કે તમે જે મંડપ બનાવો છો એ પણ બહુ જ ભવ્ય છે, તો આ વખતની મંડપની થીમ શું છે?
ગણેશ ભક્તોને જણાવતા આનંદ થાય કે દર વર્ષની જેમ આ વર્ષે સાંઈરામ યુવક મંડળ અઠ્ઠાવીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. આપને ખબર જ હશે અને એક આપને એક આતુરતા પણ રહી છે કે સાંઈરામ યુવક મંડળના ગણેશજી મુંબઈથી આવે છે. છેલ્લા બે હજાર પાંચથી બે હજાર પચીસ આજ સુધી અમે ગણેશજી મુંબઈથી લાવીએ છીએ, નિખિલ ખાટુ દ્વારા લાવીએ છીએ અને અમારી શોભાયાત્રા એક અલગ અને અનોખી રહે છે અને આપને બધાને આતુરતા પણ રહે છે. અમે આ વર્ષે રામચોક ક્રોમા પાસેથી ગણેશજીનું ભવ્યથી ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે. એની અંદર નરસિંહાનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ ભારતના અલગ અલગ પ્રદેશમાંથી જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા એમ અલગ અલગ સોથી દોઢસો જેવા આર્ટિસ્ટો દ્વારા વિશાળ દસથી પંદર હજારની સંખ્યામાં શોભાયાત્રાનું આયોજન થાય છે.
કમલભાઈ, તમે કીધું તેમ તો તમારું જે આગમનની તારીખ છે એ કઈ તારીખે છે? કારણ કે અત્યારે સુરતની અંદર ઘણા બધી જે મંડળો છે એમના ભવ્ય આગમનો થઈ રહ્યા છે. તમે સ્થળની વાત કરી, પરંતુ કઈ તારીખે આગમન થવાનું?
જી, અમે આ વખતે સત્તર આઠ બે હજાર પચીસના રોજ રાત્રે સાત કલાકે રામચોક ક્રોમાથી નીકળી ભટાર ચાર રસ્તાથી ભટાર મુકામે કોમ્યુનિટી હોલ મુકામે અમે ગણપતિ દાદાની મૂર્તિનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ આપને ખબર જ હશે કે દર વર્ષની જેમ અમે એક પંડાલ, એક અમારો એક થીમ બેઝ હોય છે અને જેમ કે મૈસૂર પેલેસ, ગયા વર્ષે અમે જયપુરનો શીશ મહેલ બનાવ્યો હતો. આ વર્ષે અમે ગજરાજ પેલેસનું આયોજન કરવા જઈ રહ્યા છે. તો આપ સૌ મિત્રોને, ગણેશ ભક્તોને ગણેશજીના પંડાલ પર, સાંઈરામ યુવક મંડળના પંડાલ પર આવી દર્શન કરી ધન્યતા અનુભવવા નમ્ર વિનંતી છે.
તમે જે દર વખતે ગણપતિ બાપા લાવો છો અને ઘણા બધા ભક્તો ભગવાનના કાનમાં કંઈ કહે છે અને એવી એક લોકોની અંદર શ્રદ્ધા ઊભી થઈ છે કે ત્યાં આગળ જે કંઈ પણ ગણપતિ બાપાને કહેવામાં આવે છે એ એમની જિંદગીમાં સફળ થાય છે, એમને ફાયદો થાય છે, તો એવું કંઈક છે ખરું?
રાજેશભાઈ, આ ખૂબ સારી અને રસપ્રદ વાત છે અને શ્રદ્ધાનો વિષય છે. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી એક અમારે ત્યાં એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને ભક્તો અમદાવાદ, બરોડા, અમેરિકા સુધી લોકોની મૂર્તિ અમારે ત્યાં અહીંયા મુકાય છે. છેલ્લા બે દિવસ દરમિયાન અમે ગણેશજીના જમણા કાનની અંદર એક કહેવાનું એક પ્રથા છે અને જેના માટે અમે એક વ્યવસ્થા કરીએ છીએ કે જે ભક્તો હજારોની સંખ્યામાં આવે છે અને આવી ગણેશજીના કાનમાં બોલે છે અને લોકોની બાધા પૂર્ણ થાય તો એના ભાગરૂપે ગણેશજીની પ્રતિમા મૂકે છે. અઢાર વર્ષ પહેલાં એક ભક્તે સંતાન પ્રાપ્તિ માટે બાધા લીધી હતી, એમની બાધા પૂર્ણ થઈ તો એમને એક કિલો ચાંદીનો ઉંદર મૂક્યો હતો. આવી રીતે અવારનવાર ચાલીસ પચાસ, આજે નેવું પંચાણું જેવી મંગળ મૂર્તિ અમારા મંડપની અંદર સ્થાપિત કરવામાં આવે છે. આપ સૌ મિત્રોને પણ ગણેશજીની અંદર બાધા લેવી હોય તો અમારે ત્યાં છેલ્લા બે દિવસ દરમિયાન કાનમાં કહેવાની પ્રથા છે, તો આપ પણ આવો, આપની બાધા પૂર્ણ કરો. જય ગણેશ.
તો કમલભાઈ, એમાં સિસ્ટમ શું હોય છે? એટલે કોઈ વ્યક્તિને કંઈક બાધા મૂકવી છે અથવા કંઈક સમસ્યા એની કેવી છે તો એને પહેલેથી કંઈક તમને ઇન્ફોર્મ કરવાની જરૂર પડે છે કે ત્યાં આવીને સીધો આવું કહી શકે છે?
નહીં સર, અમે છેલ્લા અઢાર વર્ષથી વ્યવસ્થા રાખી છે, એટલે અમારા છેલ્લા દિવસે અમારે ત્યાં જેને બાધા લેવી હોય એના માટે લાઈન લાગે છે. અમે એની વ્યવસ્થા કરી છે કે એ લોકો સીધા કાન સુધી પહોંચે દાદાના અને પોતાની મનોકામના માંગે. જો પૂરી થાય તો ગણેશજીની સ્થાપના હોય એના આગલે દિવસે અમને ફોન પર કાં રૂબરૂ મળીને અમારો સમય લઈને અને ગણેશજીની સ્થાપના ક્યારે થશે એ પૂછી જાય છે અને એના ભાગરૂપે લોકો મૂર્તિ અહીંયા મૂકી જાય છે અને સ્થાપના કરી જાય છે. કોઈ ઘર ચડાવવાની બાધા લે છે, કોઈ ઉંદર ચડાવવાની બાધા લે છે, એવી અવારનવાર સોનું ચાંદી અમારે ત્યાં મૂકી જાય છે.
કમલભાઈ, સુરતની અંદર ઘણા બધા મંડળો એવા છે કે જે દસ દિવસનો જે ઉત્સવ હોય એની અંદર જુદી જુદી ઇતર પ્રવૃત્તિઓ પણ કરતા હોય છે અને એ ખરેખર બહુ જ ઉપયોગી હોય છે કે જે લોકોને કામ પણ લાગે છે. તો તમારું મંડળ પણ કોઈ ઇતર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે?
જી સર, અમે ગણેશજીના દસ દિવસની અંદર કોઈ પણ બે દિવસ રક્તદાન કેમ્પ કેમ્પનું આયોજન કરીએ છીએ, સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ, ફ્રી ચશ્માના કેમ્પ કરીએ છીએ, આંખનું ચેકિંગ કરાવીએ છીએ, ત્યારબાદ નોટ વિતરણનું કાર્યક્રમ કરાવીએ છીએ. હવે આવી ઘણી દસે દસ દિવસની અંદર ઇતર પ્રવૃત્તિ થાય છે. અચ્છા, બીજી વાત કે સુરત શહેરની અંદર અમારા ગણેશજી છેલ્લા દિવસે શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને ત્યારબાદ સર્વધર્મ સંભાવનાની હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક ધર્મો અહીંયા કિન્નર સમાજ પણ આવીને અમારા આરતીની અંદર લાભ લે છે અને આરતી ઉતારે છે.
ઓકે. કમલભાઈ, જ્યારે લોકમાન્ય ગંગાધર તિલકે ગણેશ ઉત્સવની શરૂઆત કરેલી ત્યારે એમનો આશય એવો હતો કે લોકો ભેગા થાય, લોકોની અંદર એકતા આવે. તો તમને એવું લાગે છે કે ગંગાધર તિલકે જે આશયથી આ ઉત્સવ શરૂ કરેલો હતો એ હજુ પણ જળવાયો છે અને તમારા મંડળની અંદર એ રીતના કામ થાય છે?
અમે ભટાર કોમ્યુનિટીની અંદર જ્યારે ગણેશજી મૂકીએ છીએ ત્યારે હવે અલગ અલગ લોકો અલગ અલગ જગા પર રહેવા ગયા છે, તો ત્રણસો પાસઠ દિવસની અંદર આ દસ દિવસ એવા હોય છે જ્યારે આપણે એને ઓળખતા નથી, તે છતાં બધા એક જ મંચની ઉપર આવીને એકતાનું ભાવ રાખીને બધા જ મિત્રો, આજુબાજુના પાડોશીઓ, ગણેશ ભક્તો ભેગા મળે છે. એટલે મારા હિસાબે આ ગણેશજીનું હજુ રંગે ચંગે ચાલવું જોઈએ, જેના કારણે બધામાં એકતા રહે, શ્રદ્ધાનું પાત્ર બને. બસ આ જ વાત મારે કહેવી છે. જય ગણેશ.
કમલભાઈ, છેલ્લી વાત પૂછી લઉં કે તમારા જે મંડળનું આયોજન છે એમાં હજારો લોકો રોજના દર્શન કરવા માટે આવતા હશે, તો સ્વાભાવિક રીતના તમને મગજમાં ચિંતા પણ રહેતી હશે, તો આખી જે સુરક્ષા વ્યવસ્થા છે એ તમે કેવી રીતે ગોઠવો છો?
સર, દસે દસ દિવસ અમારે ત્યાં સિક્યુરિટી, સુરત શહેર પોલીસ દ્વારા રોજે રોજ બંદોબસ્ત, અમારા સ્વયંસેવકો અને બધા જ લેડીસો, જેન્ટ્સો, અમારા જે પણ ગ્રુપના મેમ્બરો છે બધા જ વ્યવસ્થામાં રહે છે કે જેથી કરીને કોઈ પણ જાનહાનિ ન થાય, કોઈ તકલીફ ન થાય, આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે, એ જ અમારો સાહેબ એક આશય છે. એટલે અમારા તમામ ગ્રુપના મેમ્બરો એની એક આયોજન કમિટી બનાવી હોય છે, વોલેન્ટિયરો હોય છે અને દરેક લોકો સેવામાં હોય છે. પોતપોતાનું કામ સમજીને બધા દસે દસ દિવસ ખૂબ તન મન અને ધનથી સેવા કરે છે.
દર્શક મિત્રો, કમલભાઈએ જે વાત કરી એ વાત હું ફરીથી એક વખત કહેવા માગું છું. આ આસ્થાનો વિષય છે કે ગણપતિ બાપાને તમે કાનમાં કંઈક કહો અને તમારી કંઈ સમસ્યા હોય તો એનું નિવારણ આવે છે, એવી ઘણા બધા લોકોને અનુભવ થયા છે. આવું જ અહીંયા લીમડા ચોક કરીને એક વિસ્તાર છે, ત્યાં ગાડી પણ ઘણા બધા લોકો ગણપતિ બાપાની બાધા મૂકે અને પોતાની કંઈ પણ સમસ્યા હોય, પૈસાની સમસ્યા હોય, સંતાનની હોય, ઘરની હોય, પ્રેમની સમસ્યા હોય, એ ગણપતિ બાપાની આગળ બોલે અને એવું તે વખતે કહે કે ભાઈ હું સો મારું કામ થશે તો સો નારિયેળ ચડાવીશ, પાંચસો નારિયેળ ચડાવીશ, તો નારિયેળના ઢગલા થઈ જાય છે. આવું એમની ત્યાં પણ થાય છે કે ગણપતિ બાપાની જે પ્રતિમા છે એ એંશીથી સો જેટલી એમના સ્ટેજ ઉપર આવી જાય છે અને લોકો બહુ જ ભાવુકતાથી આ બધું મૂકી જાય છે. તો આ આસ્થાનો વિષય છે. જો તમને શ્રદ્ધા હોય તો તમે પણ એમનું જે સાંઈરામ યુવક મંડળ છે ત્યાં ગણપતિ બાપાને તમારું કંઈક તમારી સમસ્યા હોય તો તમે જઈને કહી શકો છો. કમલભાઈ, thank you very much. Khabarchhe dot com પર વાત કરી.